કદરગામ વિસ્તારમાં રહેતા રત્ન કલાકારની બાવીસ વર્ષની પુત્રી સાથે ઇન્સ્ટાગ્રામ થકી મિત્રતા કેળવ્યા બાદ કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી નહીં કરે તો ફોટા વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો હું ફેનિલનો જ ભાઈ છું ગ્રીષ્માની જેમ તને મારી નાખીશ તેવી ધમકી આપી જબરદસ્તી સહી કરાવી લેતા મામલો પોલીસમાં પહોંચ્યો છે કતારગામ વિસ્તારમાં રહેતા રત્ન કલાકારની બાવીસ વર્ષની પુત્રી સાથે ઇન્સ્ટાગ્રામ થકી મિત્રતા કેળવ્યા બાદ કોર્ટમેને મેરેજના ફોર્મ ઉપર સહી નહીં કરે તો ફોટા વાયરલ કરવાની અને મારી નાખ સાથે લગ્ન નહીં કરે તો હું ફેનિલનું ભાઈ જ છું તને પણ મારી નાખીશ તેવી ધમકી આપી જબરદસ્તી સહી કરાવી લેતા મામલો પોલીસમાં પહોંચ્યો છે કતારગામ વિસ્તારમાં રહેતા મૂળ અમરેલી જિલ્લાના રહેવાસી રત્ન કલાકારની બાવીસ વર્ષની પુત્રી પ્રિન્સીની દોઢ વર્ષ અગાઉ ઇન્સ્ટાગ્રામ ઉપર રત્ન કલાકાર જતીન કિશોર ગજેરા સાથે મિત્રતા થઈ હતી બંને એકબીજાના મોબાઈલ નંબરની કર્યા બાદ વોટ્સએપ ઉપર તેઓ વાતચીત કરતા હતા તે દરમિયાન જતીનના કહેવાથી પ્રિન્સીએ પોતાના ફોટા મોકલ્યા હતા પરંતુ ત્યારબાદ યન કેન પ્રકારે જતીન પ્રિન્સીનો પીછો કરી કનડકત કરી પરાસાના કામનાથ મહાદેવ મંદિર પાસે બોલાવી કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી કરાવવાનું કહ્યું હતું પરંતુ પ્રિન્સે ઇન્કાર કરતાં જતીને ફોટો વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો ફેનીલનો ફેનિલનો ભાઈ છું રિશ્માની જેમ તને પણ મારી નાખીશ તેવી ધમકી આપી હતી પ્રિન્સે ડરી ગઈ હતી અને જતીનના કહેવા મુજબ વકીલની ઓફિસમાં જઈ કોર્ટ મેરેજના ફોમ ઉપર સહી કરી હતી બંનેના સાથે ફોટા પાડ્યા હતા પરંતુ ત્યારબાદ જતીને પ્રિન્સેના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા જેથી પ્રિન્સે સમગ્ર બાબતની જાણ તેના કાકાને કરી હતી ફરિયાદ નોંધાવતા ચોકબજાર પોલીસે જતીની ધરપકડ કરી છે